ભાવનગર શહેરના રસાલા કેમ્પ નજીક ફરસાણની દુકાન પાસે car number G J zero four D A zero નવ ત્યાસીના ચાલકે સામેથી આવી રહેલ Activa scooter number G J zero four D F પંચાણું ચોર્યાસીને અડફેટે લેતા સ્કૂટર સવાર ધમપાલભાઈ નાવમલભાઈ ચોરાઈ રહે સિંધુનગર અને તેમના પત્નીને ઈજા થતાં બંનેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ અંગે ધમાલભાઈ ચોરાઈએ કારના ચાલક વિરુદ્ધ નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જ્યારે આ અકસ્માત સર્જાતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા.
મારું નામ ધરમપાલ નાઉમલ,
કઈ જગ્યાએ રહ્યો?
સિંધુનગર.
શું થયું?
હું મારા બંને ખબર કાઢવા જતો હતો, હું ને મારા વાઈફ ગાડી ઉપર હતા. સામેથી ફૂલ ઝડપે ફૂલ નશામાં ગાડી આવી, ફોર વ્હીલ હતું, માથે ભટકાડી દીધી મારે અને મને વાગી ગયું આટલું બધું.
કઈ ગાડી હતી તમારી?
મારે મેં એક્ટિવા હતો અને મેં ફોર વ્હીલ હતો અને એ રોંગ સાઈડમાં હાલ્યા હતો, ફૂલ ફૂલ નશામાં હતો.
તમે કેટલા જણા હતા?
અમે બે જણા જ હતા, મારા ઘરના ને મારા વાઈફ હતા.
બેયને ઈજા થઈ?
બેને હે
બેયને ઈજા થઈ?
બેને
બેને વાગ્યું.
બેયને?
હા, બેને વાગ્યા. એ બાજુમાં છું, આ બાજુના ખાટલા ઉપર એ જ છે.
શું નામ?
અને હું અત્યારે અહીંયા, અમે અહીંયા દવાખાને, તો એ બધા તો ધમકી દેવા આવે છે બધા.
કેવી ધમકી છે?
ભાઈ, આ આ બધું પૂરું કરી નાખો ને તમને અમને નહીં રહેવા દઈએ, કેસ ભાઈ કરવાનો નહીં તમારે, નહીં
કેસ બેસ કરતા નહીં એમ, જાનથી મારી
હા, કેટલા કેટલા જણા હતા?
મજા નહીં રહે. હવે એ બે ત્રણ જણા હશે કંઈ મને.
ઓકે.
હું તો સારવાર, મારી સારવાર ચાલતી હતી, અમારા ઘરનાને ધમકી દેતા હતા.
ભાઈનું આ કઈ ગાડી હતી ભાઈ?
હવે એ ખ્યાલ નથી, ફોર વ્હીલ હતું, એ ખ્યાલ નથી, ફોર વ્હીલ હતું એ ખબર છે.
ઓકે.